નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ફેંગલ વાવાઝોડાને કારણે મિત્રો ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. વિમાન પણ મિત્રો હચમચી ગયું અને શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. આ વાવાઝોડાનો ખતરો માત્ર દક્ષિણ ભારતની અંદર હતો, પરંતુ વાવાઝોડું દિવસે ને દિવસે દિશા બદલી રહ્યું છે, આગળ વધી રહ્યું છે. તે જોતા મિત્રો ગુજરાતને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવશે, એટલે કે ગુજરાતની અંદર ખાસ કરીને છાંટાછૂટી કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે અને ત્યારબાદ જેવું મિત્રો વાવાઝોડાની અસર પૂરી થશે તેવું જ એક મસ્ત ખાસ કરીને એક મોટું અને એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા તાપમાન છે એ 7થી 8 ડિગ્રી સુધી નીચે જઈ શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે આગામી 10 દિવસના ગુજરાતના વરસાદના તેમજ મિત્રો ઠંડીના ડેટા જોવાના છે, જેની અંદર કઈ તારીખે 7થી 8 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે, તેમજ મિત્રો આ વાવાઝોડાને કારણે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, અંબાલાલ પટેલની પણ આગાહી છે, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરીએ કે વાવાઝોડું હાલ મિત્રો ક્યાં પહોંચ્યું છે, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો વાવાઝોડું મિત્રો આગળ વધી અને મિત્રો બેંગ્લોર ઉપર થઈ અને મેંગલુરુ તરફ મિત્રો આગળ વધી રહ્યું છે. ત્યાંથી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો તે જે અરબી સમુદ્રમાં પ્રવેશશે અને અરબી સમુદ્રની અંદર જેવું આ વાવાઝોડું પ્રવેશશે તેવું ફરી એક વખત મિત્રો આ વાવાઝોડું મજબૂત બની શકે છે. પરંતુ તેની સાથે લાવેલા ભેજને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વાતાવરણની અંદર પલટો જોવા મળશે. આજના દિવસની વાત કરીએ 2 તારીખની, તો આજે મિત્રો ખાસ કરીને વાદળો છે અને કેટલીક વિસ્તારમાં કહડા અને ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળી શકે છે. પરંતુ મંગળવારથી તમે જોઈ શકો છો વહેલી સવારથી તેની અસર જોવા મળશે, ભારે ધુમ્મસ પણ જોવા મળશે, કેટલીક જગ્યાએ વાદળોના લીસોટા પણ મિત્રો જોવા મળશે. અને અહીંયા તમે 3 તારીખનો મેપ જોઈ શકો છો. 3 તારીખે બપોર પછીના ભાગની અંદર સુરતની અંદર છે, તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લો છે, તાપી છે, નર્મદા છે, વલસાડ છે, ડાંગ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, આ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પડે તેવી પણ શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો 14%, 30%, 50% જે મિત્રો શક્યતા બતાવી રહી છે કે આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો અહીંયા ભારે વરસાદની કોઈ શક્યતા નથી. સાથે મિત્રો સૌરાષ્ટ્રનો મેપ પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના મેપની અંદર પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો વાદળો છે જોવા મળશે, એટલે એકદમ ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળવાનું. તો આની શરૂઆત મિત્રો 3 તારીખ મંગળવારથી જોવા મળશે, જેને લઈને લઘુત્તમ તાપમાન છે એ થોડુંક ઉંચકાવાનું છે, સાથે મેક્સિમમ તાપમાન, વધુમાં વધુ તાપમાન છે જે ખૂબ જ ગરમી પડી રહી હતી 32-33 ડિગ્રી, તેની અંદર પણ ઘટાડો થાય અને 30ની આસપાસ મિત્રો જોવા મળશે. આ સિવાય 4 તારીખનો મેપ જોઈ શકો છો. 4 તારીખે થોડીક વધારે વરસાદની આગાહી છે. વહેલી સવારે પણ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં એની અંદર છાંટાછૂટી થઈ શકે છે. બપોર પછી મિત્રો તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને મહારાષ્ટ્રની જે બોર્ડર એરિયા છે એ જિલ્લાઓની અંદર ખાસ કરીને કેટલાક વિસ્તારમાં સારું વરસાદી ઝાપટું પણ જોવા મળી શકે છે. બાકી છાંટા પડે તેવી શક્યતા છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ ઘાટા વાદળો છે જોવા મળશે. આ કેટલા દિવસ સુધી અસર રહેશે તો 5 તારીખે પણ વરસાદની શક્યતા છે. આ સિવાય 5 તારીખે દક્ષિણ ગુજરાતમાં પણ સારા અને અહીંયા મિત્રો એક સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો થોડીક અહીંયા આગાહી બતાવવામાં આવી રહી છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો તુલસીશ્યામ છે, ધારીવાળો એરિયો છે, એટલે કે અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ થોડીક શક્યતા છે એ 5 તારીખે મિત્રો જોવા મળી રહી છે. તો 5 તારીખે મિત્રો ખાસ કરીને શક્યતાને લઈને વાત છે. આ સિવાય તમે 6 તારીખનો મેપ જોઈ શકો. 6 તારીખના મેપ પ્રમાણે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ધુમ્મસમય વાતાવરણ બનશે. સાથે સાથે Vavazodu 6 તારીખે અહીંયા તમે જોઈ શકો છો આગળ વધી અને સોમાલિયા તરફ ફંટાઈ ગયું છે. તો અહીંયા મિત્રો હવે પવનની ઝડપ પહેલાં મિત્રો પૂર્વ તરફની હતી, હવે મિત્રો પવનની ઝડપ છે એ એકદમ ઉત્તરની થઈ જશે અને ઉત્તરની પવનની ઝડપ છે એટલે એનો મતલબ કે જોરદાર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જે એકદમ બરફ વર્ષાવાળા વાદળો આવી રહ્યા છે, તેને કારણે ગુજરાતની અંદર 6 તારીખથી ભારે ઠંડીનો ચમકારો જોવા મળશે. કારણ કે અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ ખાસ કરીને ઉત્તરની થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો જેને લઈને કચ્છ છે, બનાસકાંઠા છે, આ ભાગોની અંદર નલિયા છે, એ ભાગોની અંદર મિત્રો ભારે ઠંડી જોવા મળશે. આ સિવાય 9 અને 10 તારીખની આસપાસ આકાશની અંદર કહડા લીસોટા પણ જોવા મળી શકે છે. તો આમ જોવા જઈએ તો 3, 4 અને 5 તારીખે ખાસ કરીને વરસાદને લઈને મિત્રો શક્યતા છે. અને ત્યારબાદ મિત્રો આપણે તમને બતાવી દેવી, ખાસ કરીને આપણે વિગતવાર વાત કરવાના છીએ, પરંતુ તે પહેલાં મિત્રો તમને તાપમાનનો એક અંદાજો બતાવી દેવી છે કે ગુજરાતની અંદર તાપમાન છે એ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો અમુક જગ્યાએ 9 ડિગ્રીની આસપાસ તાપમાન પણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આ છે હળવદ છે, આ સુરેન્દ્રનગર જિલ્લાનો છે, તો 9 ડિગ્રી તાપમાન એકદમ નીચું તાપમાન છે જોવા મળશે. પરંતુ તે પહેલાં મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લઈએ કે આ ગુજરાતમાં આગામી 10 દિવસ પવન છે એ કઈ દિશાનો ફૂંકાશે અને કેવો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો આજે છે 2 તારીખ, 2 તારીખે મિત્રો પવનની જે ગતિ છે એ ખાસ કરીને પૂર્વ ઉત્તર દિશાની છે, એટલે કે થોડીક ઠંડીનો અહેસાસ, થોડોક ગરમાળો પણ જોવા મળશે. આ પવનોની દિશા ક્યારે ચેન્જ થશે તો તમે જોઈ શકો છો 5 તારીખ સુધી આપણે વરસાદની આગાહી કરી છે. 5 તારીખ પછી મિત્રો આ પવનની દિશા અહીંયા તમે જોઈ શકો એકદમ ચેન્જ થઈ અને એકદમ ઉત્તર બાજુની જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો ઉત્તર તરફની પવનની દિશા ચેન્જ થઈ ગઈ છે, જેને લઈને ઠંડીનો ચમકારો શરૂ થશે અને આ ઠંડીનો ચમકારો છે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અહીંયા તમે જોઈ શકો છો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે આ ઠંડીના ચમકારાની અંદર પણ મિત્રો વધારો થશે. હવે મિત્રો આપણે તાપમાન છે આગામી 10 દિવસના જોઈ લેવી, જેથી તમને વધુ ખ્યાલ આવે કે આજના દિવસથી લઈને આગામી 10 દિવસ સુધી તાપમાન છે એ કેવું રહેવાનું છે. તો અહીંયા તમે જુદા જુદા શહેરના તાપમાન જોઈ શકો છો, જેની અંદર કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જામનગર છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે. તો આજના દિવસની જો વાત કરીએ તો વહેલી સવારનું તાપમાન છે એ હળવદની અંદર 14 ડિગ્રી છે, સુઈગામ એટલે કે બનાસકાંઠામાં 15, મહેસાણાની અંદર 16 અને કચ્છની અંદર એવરેજ 16-17 ડિગ્રી છે. બપોરનું તાપમાનની જો આપણે વાત કરીએ મેક્સિમમ તાપમાન તો છે 28 ડિગ્રી સુધી અને રાજકોટની અંદર 30, વડોદરામાં 31 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે, જ્યારે કચ્છની અંદર સરેરાશ 28-30 ડિગ્રી તાપમાન રહેલું છે. મંગળવારથી મિત્રો ખાસ કરીને આપણે જેમ વાત કરી કે મિનિમમ તાપમાન પણ ઘટશે, થોડું ઘટશે, વધારે ઘટે તેવી શક્યતા નથી, કારણ કે પૂર્વના પવનો ચાલી રહ્યા છે. અને ત્યારબાદ મિત્રો તાપમાનની અંદર આપણે જે વાત કરી હતી કે બપોરનું તાપમાન છે જે 33 ડિગ્રીની આસપાસ હતું તે 31 ડિગ્રી સુધી રહેશે, કારણ કે વાદળછાયું વાતાવરણ રહેશે. આપણે વાત કરી હતી કે 6 તારીખથી ધીમે ધીમે તાપમાન છે એ ઘટવાનું ચાલુ થશે, પવનો ઉત્તરના થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો સુઈગામ એટલે કે બનાસકાંઠાની અંદર 14 ડિગ્રી, હળવદમાં 15 અને ખાસ કરીને કચ્છની અંદર તમે જોઈ શકો છો 16 ડિગ્રી. બપોરનું તાપમાન પણ તમે એવરેજ 30 તારીખ 30, પરંતુ રવિવારથી તમે આ તાપમાન જોઈ શકો છો અહીંયા મિત્રો જે તાપમાન હતું એકદમ મિત્રો પવનો તેજ આવવાને કારણે મહેસાણા, બનાસકાંઠા, પાલનપુરની અંદર તમે જોઈ શકો છો 11-12 ડિગ્રી તાપમાન અને વહેલી સવારનો 6 વાગ્યાનો મેપ છે, તો હાડ થીજાવી નાખે તેવી ઠંડી. આ સિવાય હળવદની અંદર, ખાવડાની અંદર તમે જોઈ શકો છો 12 અને 14 ડિગ્રી, રાજકોટની અંદર પણ એકદમ તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો છે. બપોરનું તાપમાનની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈશું બપોરે પણ જે તાપમાન છે 30 ડિગ્રી હતું તેની જગ્યાએ 22 ડિગ્રી, 25 ડિગ્રી, 24 ડિગ્રી અને કચ્છની અંદર પણ 23 ડિગ્રી, એટલે કે દિવસે પણ હવે મિત્રો સ્વેટર તૈયાર રાખી દેજો. આ સિવાય તમે જોઈ શકો છો 7 તારીખે 10 ડિગ્રી, રાજકોટમાં માત્ર 13, વડોદરામાં 13, તો ભારે ઠંડી છે જોવા મળવાની છે. સુઈગામની અંદર માત્ર 9 ડિગ્રી, તો ખૂબ જ ભારે ઠંડીના અહીંયા મિત્રો સંકેત મળી રહ્યા છે. બપોરના તાપમાનની પણ વાત કરીએ તો તાપમાન છે એ પણ મિત્રો 20 ડિગ્રીથી લઈને 24 ડિગ્રી, એટલે કે ઉનાળામાં આપણે એસીનું જે તાપમાન છે, એસી છે એ છે ખાસ કરીને 20, 21, 24 ડિગ્રીની આસપાસ રહેતા રાખતા હોય તો આવું એસીની અંદર બેઠા હોય એવું ઠંડુ ગાઢ તાપમાન છે મિત્રો જોવા મળવાનું છે.
અને મંગળવારે તો તમે જોઈ શકો છો હળવદની અંદર 9 ડિગ્રી, રાજકોટમાં 13, સુઈગામ, પાલનપુર, મહેસાણાની અંદર 10 ડિગ્રી, કચ્છની અંદર પણ 11 ડિગ્રી, એટલે કે અમુક વિસ્તારમાં મિત્રો આ વિસ્તાર છે હાઇલાઇટ, પરંતુ અમુક વિસ્તારમાં તાપમાન છે 8 ડિગ્રીની આસપાસ પણ મિત્રો જઈ શકે છે. અને બપોરનું તાપમાન તમે જોઈ શકો છો 20-21 ડિગ્રી તાપમાન, એટલે કે ભારે ઠંડીના સંકેત અહીંયા મિત્રો મળી રહ્યા છે. તો ખાસ કરીને 3, 4 અને 5 આ 3 દિવસ વાદળછાયું વાતાવરણ, વાતાવરણમાં પલટો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી. અને ત્યારબાદ મિત્રો રવિવારથી એટલે કે તારીખ 8, 9, 10 તારીખે ભારે ઠંડી માટે લોકો તૈયાર રહે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.